જય શ્રી રામ. હવે આ જીત્યા નિલેશ એક વડોદરાનો છે, ભગવાન રામનું પોતે ઘોર અપમાન કરે છે, બરાબર? અને ભગવાન રામ, હું હજી કહી દઉં કે ભગવાન રામ આખી દુનિયાનો બાપ છે, કૃષ્ણ આખી દુનિયાનો બાપ છે, આપ જગતથી આયલું આવે છે, બરાબર? અને તમારું સંવિધાન ભાઈ, જે સંવિધાનમાં માનતા હોય ને, સંવિધાનમાં બધાય માનતા હોય, તમારું સંવિધાન તમારી પાસે રાખો. હું હકુભા કાઠી, મહાણી મેલડીમાના ભુવાજી અને મામાદેવના ભુવા, બરાબર? તમારું સંવિધાન તમારી પાસે રાખો, તમારા બાબા સાહેબને તમારી પાસે રાખો, અમારે નથી માનવા. કેમ કે તમારી જેવા બે ચાર આવા લુખ્ખા યુટ્યુબર હશે, એ અમારા ભગવાનનું અપમાન કરતા હોય, અમારી માતાજીનું અપમાન કરતા હોય, તો અમે હું કાંઈ સહન કરીએ? હે, તમારા બાબા સાહેબને તમે માનો? નથી માનવા અમારે સંવિધાન ભવિધાનને કોઈને કોઈ વસ્તુ. તમે તમારું પાસે રાખો ભાઈ. આજ લગીમાં મેં 2-3 મહિનાથી વિડીયો બનાવ્યો, પણ તું વડોદરાનો લુખો કદાચ તારી બેનને ધંધો કરાવતો હોય છે 100-100 રૂપિયામાં કે તારી માને મોકલતો હોય છે, એટલે અમારી મા સીતાનું અપમાન કરે છે, ઘોર મા સીતાજીનું અપમાન કરે છે કે એને જંગલમાં આવી રીતે મેકી આવ્યા છે, બરાબર? ખોટે ખોટો આરોપ એવો લગાવે છે. તારી માને આમ જો, તારી માને છે ને તું ધંધો કરાવવા મોકલ જીત્યા નિલેશ. તારી માને જે તારી મા છે ને, તારી મા કાંતા અને તારી બેન ઉષા, તારી બેન જે ઉષા છે ને, એ તારી બેન છે ને એ બધે ધંધો કરે. અને તું કોઈ વણકરની ઓલાદ નથી, તું કોઈ દલિતની ઓલાદ નથી. તારી જેવા 8, 10, 15 લુખાઓ પેદા થઈ ગયા ને કે સંવિધાનનું ઉલ્લંઘન કરે છે, એટલે અમારે સંવિધાનને નથી માનવું અને બાબા સાહેબને નથી માનવા. બાબા સાહેબે ક્યાંય લખ્યું છે? તમારા બાબા સાહેબે ક્યાંય લખ્યું છે કે આવી રીતે બોલવાનો હક દીધો છે તમને, અમારા ભગવાન રામનું અપમાન કરવાનું? બચ્ચે બચ્ચે પે હે ભગવાન રામ કા નામ. દુનિયાનો બાપ છે, બધાયનો બાપ છે. તમારા બાબા સાહેબ નતા ને તેદી અમારા ભગવાન રામ હતા. અને અમે ભાઈ કાંઈ બાબા સાહેબનું, તમારા બાબા સાહેબનું અપમાન કર્યું હોય, તમારા સંવિધાનનું અપમાન કર્યું હોય, તો તમે તરત એગ્રેસિટીની માણસ હો. અને આવા બે પૈસાના લુખ્ખા જ્યારે કહે છે ત્યારે તમારો સમાજ કોઈ એમ કહે કે સામાજિક કાર્યકર્તા, સામાજિક કાર્યકર્તા, ત્યારે કેમ નથી કહેતા કોઈ? ત્યારે કેમ કોઈ નથી કહેતા કે આવું ન બોલાય તમારે, આવું ઘોર અપમાન કોઈને દિલને ઠેસ પહોંચે એવું ન બોલાય. ભગવાન રામ અમારા દિલમાં છે. જય શ્રી રામ. મા સીતા અમારા દિલમાં છે, મા છે જગતજનની છે. અને તમે લોકો જે માનતા હોય ઈ બરાબર, એ અમારે નથી જોવાનું. પણ અમારા દેવી દેવતાનું, અમારા ભગવાન રામનું, અમારા હિન્દુ ધર્મને ટાર્ગેટ કરવાવાળા લુખ્ખાઓ પાકિસ્તાની, તમારી માવુને ધ્યાન રાખજો, સમજાઈ ગયું? અમે કાંઈ જેલમાં જવાથી નથી ડરતા અને અમે કોઈ જગ્યાએ જવાથી નથી ડરતા. અમે તમારા બાબા સાહેબનું અપમાન કરતા હોય, અમે તમારા સંવિધાનનું અપમાન કરતા હોય ત્યારે કહેવાનું. 3 મહિનાથી વિડીયો નહોતો બનાવતો એટલે જ નહોતો બનાવતો, પણ તમારા બાપની હેસિયત નથી, તમે ખાલી વિડીયા ઉતારો, આમ ઉતારો. હે જીત્યો નિલેશ પોતે એમ કહે કે હું વણકર છું, અને ઓલા નાગદાનભાઈ આહિરે ખાલી એવું કીધું કે તમે વણકર અને મારે નાતે નેડો નહીં, તો એમાં તું કાંક સમજ લુખાના પેટના, તારી માને પૂછી લે કે આનો મતલબ હું થાય, કોઈ અપમાન નહોતું કર્યું, બરાબર? હું ભાઈ કોઈ સંવિધાનને માનતો નથી, બરાબર? હું મારી માતા મેલડીને અને મારી જગતજનની મા જગદંબા મા ચામુંડાને, મા ખોડિયારને, ભગવાન રામને માનું છું, બરાબર? મોઢે હારું નથી લગાડતો હું, મારો હાવ મગજ ફાટી ગયો ભાઈ, બરાબર? અને અમુક અમુક લુખાઓ જે કોમેન્ટ કરે છે કે બાપ દીકરો, કાલે મેં એક ટૂંકો દશામાનો વિડીયો બનાવ્યો હતો અને એમાં એમ કહેતો હતો કે તમે બાપ દીકરો ધંધો કરો નકર ભીખ માંગવાનો વારો આવશે. એ તારા બાપની ઘેરે ક્યાં ખાવા ગયા નહીં હોય ને તેથી તારી માને ને તારા બાપને નહીં પૂછવા જાય. અને આ નથી ને તે નથી ને, એટલે તમે હું સંવિધાન તમારા બાપનું એકલાનું છે? સંવિધાનને મનાવવું હોય ને તો સીધી રીતે રહેવાનું. બે ચાર લુખાઓ, અને તમે કહો છો સામાજિક કાર્યકર્તા, એક ઓલો મનસુખિયો, એક ઓલો વચન, આવા બધા છે ને સામાજિક કાર્યકર્તા, અને આવું બધું કરતા હોય અને એને કાંઈ કહેતા ન હોય, દેવી દેવતાનું અપમાન કરે, ભગવાનનું અપમાન કરે. અમે તમારા બાબા સાહેબનું અપમાન કરવા આવ્યા ભાઈ? તમારા બાબા સાહેબનું અમે અપમાન કરવા આવ્યા છીએ? તમારા બાબા સાહેબને તમારી પાસે રાખો, તમારા જે ઝંડા લહેરાતા હોય એ તમારી પાસે રાખો. અમે નથી અપમાન કરતા, અમે કોઈનું અપમાન નથી કરતા. અને અમારા દેવી દેવતાનું અપમાન કરે, અમારા ભગવાન રામનું અપમાન કરે તો એ સહન નહીં કરવામાં આવે. हम लड़ेंगे और पूरी इज्जत से लड़ेंगे। कायदा कानून सिर्फ तुम्हारा बाप का नहीं है, किसी का, सबका लगता है। और तुम लोग ऐसी बातें करते हो कि हमारा बाबा साहब, हमारा बाबा साहब, बाबा साहब के चोपड़े में लिखा हुआ देख लो कि तुम्हारे बाबा साहब ने जी थोड़ा सा ही भी बोले तो क्या ऐसा लिखा था कि भगवान राम का अपमान करने का, माता सीता का अपमान करने का, माता मेलड़ी का अपमान करने का, माँ चामुंडा का अपमान करने का? तुम लोगों को संविधान में यही लिखा है कि खाली अपमान ही करने का? मादर चोदो है, तुम्हारी कोई माँ बहन बेटियां नहीं है भोसड़ी के?
इतना समझ लो लोड़े, तुम्हारा बाप है सब ऐसे ऐसे पड़े हैं कि भोसड़ी के तुमको मालूम भी नहीं होने देंगे भोसड़ी के। लो, तुम लोग तो ऐसे ऐसे भोसड़ी के तुम्हारा जैसे कि बाप का राज आ गया हो। राजा राजा होता है और प्रजा प्रजा होता है। भोसड़ी के खाली वीडियो उतार के क्या देखते हो लोड़े? भोसड़ी के हमारे भगवान राम का अपमान करते हो, बोलते हो ऐसा प्रेग्नेंट करके माता सीता को जंगल में छोड़ दिया था, तेरी माँ को किसी ने वडोदरा में छोड़ दिया था जितिया भोसड़ी के। वडोदरा का लोड़ा, तेरी माँ सबका लोड़ा मुंह में लेती है भोसड़ी के। मैं है ना दिगंबर हूँ, नागा हूँ, भोसड़ी के कुछ भी बोलूँ, लेकिन तेरी माँ चोद जाएगी भोसड़ी के। खाली लोकेशन भेज, तेरे बाप को लोकेशन भेज, और तेरे बाप ने फोन किया, इतनी गालियां दी, तो तेरा बाप का फोन क्यों काट दिया भोसड़ी के? हैं? वो सब भैये के साथ में 1.5-1.5 रुपये का जो काम करता है ना मादरचोद, 1.5-1.5 रुपये का सब यूपी बिहार पंजाब वाले के साथ में काम करता है ना वडोदरा में, हैं? तो वो तेरी बहन को रोज 100 रुपये में लेके जाते होगे, इसलिए हमारी माता सीता का अपमान करते हो। फिर मैं ना बोलने लगूं ना तो किसी का बाप का नहीं, और सामने आ जाए ना तो उसकी माँ चोद दूं। भोसड़ी वाले सब कुछ सहन कर सकते हैं, मेरे को गाली दे दो, मेरे परिवार के किसी में भी गाली दे दो, लेकिन हमारी माता सीता और हमारे भगवान राम और हमारे भगवान कृष्ण और हमारी माता देवी देवता का और हिंदू धर्म का टारगेट, हिंदू धर्म को टारगेट करने वाले लुखाओ, इतना सुन लो कि तुम्हारा बाप अब जाग गया है। मादरचोदो, एक इधर बैठ के वीडियो बनाता है, एक इधर बैठ के वीडियो बनाता है। तुम्हारा बाबा साहब को पास में रखो, हमको नहीं मानना। संविधान को पास में रखो। और तुमके गान में जलन होती है ना, तो वीडियो उतार के नहीं, फोन करके इधर आ जाना कामरेज में। भगवान राम का अपमान क्यों करते हो भोसड़ी के? ये वीडियो जीतिया नीलेश के लिए है और मैं किसी का अपमान नहीं करता हूँ। मैं तुम लोगों को समझा देता हूँ। तुम लोग बोलते हो ना कि माता जी को माने, भगवान राम को माने, जबरदस्ती नहीं मनाने का, तो हम भी ये बोलता है कि बाबा साहब को हम माने, तेरे संविधान को माने या ना माने, जबरदस्ती नहीं मनाने का, वरना बहुत भारी पड़ता है। हम अपने हिसाब से जीते हैं, हम अपने भगवान राम को मानते हैं। तुम्हारा सबका बाप का क्या जाता है? तुम तुम्हारा धर्म लेके घूमो और हम हमारा धर्म मानते हैं।
साले कुत्ते, साले कमीने, मक्कार, धोखेबाज, साले दिल में कितना पाप रख के बैठे हो भोसड़ी के। एक तो भजन ऐसे पेटी बजाने जाते हो, भजन से तुम्हारा घर चलता है, और बोलते हो कि हम ये नहीं मानते, ये नहीं मानते, तो भोसड़ी के भजन गाना भी बंद कर दो। भोसड़ी के निकल गए चोत मारी के। तुम्हारा घर का ख्याल रखो भोसड़ी का, अपुन तो अकेला है, तुम्हारा बाप है सबका। मादर चोद आज मरेगा ना तो आधे घंटे की राह नहीं देखेगा, लेकिन हमारा भगवान का अपमान જીત્યા નિલેશ, तुम्हारी बहन जो धंधा कराती है ना वो उषा, उसका ध्यान रख, तेरी माँ शांता का ध्यान रख, तेरा भाई परिया का ध्यान रख। भोसड़ी के वडोदरा में लोड़े लुखे भोसड़ी के। जय श्री राम, जय माता मेलडी। सावधान हो जाओ, तुम्हारा बाप है हम।